છેલ્લા 2 માસથી શહેરના સ્ટેશન ઉપર લાખોના ખર્ચના સ્તંભ ઉપરથી તિરંગો ગાયબ. કેન્દ્રસરકારના હર ઘર હર સ્થળ તિરંગાના અભિયાનના આજે રેલવે સ્ટેશન પર તિરંગાની સૂચક ગેરહાજરી પર આશ્ચર્ય. આણંદ રેલવે સ્ટેશન ઉપર પ્રબળ દેશભાવના સતત જાગૃત રહે તેવા આશયથી લાખોના ખર્ચે તિરંગા સ્તંભ ઊભા કરવામાં આવ્યો હતો, જે છેલ્લા 2 માસથી સ્તંભ પરથી વરસાદના કારણે તિરંગાને ઉતારી લેવામાં આવ્યા બાદ ગત રોજથી કેન્દ્ર સરકાર દ્વારા હર ઘર હર સ્થળ તિરંગાનું આયોજન હાથ ધરવા છતાં આણંદ રેલવે સ્ટેશન પરના તિરંગાના સ્તંભ ઉપર તિરંગાની સૂચક ગેરહાજરી પર આશ્ચર્ય સર્જાવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ રેલવે સ્ટેશન ઉપર પ્રબળ દેશભાવના જળવાઈ રહે તેવા આશયથી લાખોના ખર્ચે તિરંગા સ્તંભ ઊભા કરી તિરંગાને 24 કલાક લહેરાવવામાં આવતા હતા, પરંતુ છેલ્લા 2 માસથી વરસાદી માહોલમાં તિરંગો ક્ષતિગ્રસ્ત થતાં ઉતારી લેવામાં આવ્યો હતો. જે બાદ ગત રોજથી કેન્દ્ર સરકાર દ્વારા હર ઘર હર સ્થળ તિરંગા લહેરાયના આયોજન છતાં આણંદ રેલવે સ્ટેશન પર તિરંગા સ્તંભ પરથી તિરંગો ગાયબ રહેતા આશ્ચર્ય સર્જાવા પામ્યાનું જાણવા મળ્યું છે.